હેલો મિત્રો, કેમ છો? આજે આપણે labour law વન વિષયની અંદર પરીક્ષાની અંદર તમારે કયા કયા ક્વેશ્ચન તૈયાર કરવાના એની આપણે વાત કરીશું. અને આ વાત કરવા માટે તમારી પાસે ત્રણ બાબતનું જ્ઞાન જરૂરી છે. સૌથી પહેલાં તો પેપરનો સિલેબસ શું છે એ જાણકારી હોવી જોઈએ. બીજું, પેપરની સ્ટાઇલ શું છે, પેપર કેવી રીતે પૂછાય એનું પણ જ્ઞાન હોવું જોઈએ. અને છેલ્લે આપણે કયા કયા ક્વેશ્ચન કરવા જોઈએ અને કયા કયાને સ્કીપ કરવા જોઈએ એનું આપણને જ્ઞાન હોવું જોઈએ, તો આપણે ક્વેશ્ચનની તૈયારી કરી શકીએ. તો આજે આપણે એની ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં આપણે labour law વન વિષયના સિલેબસની વાત કરીએ. સિલેબસમાં તમારા ચાર જેટલા એક્ટ આપવામાં આવેલા છે. બે હજાર અઢાર પહેલે તમારા આજે હતા તે સાત જેટલા એક્ટ હતા, તો એને તમે સ્કીપ કરો. બે હજાર અઢારના પહેલાં પેપર જે છે એ સ્કીપ કરવાનો, જોવાનો કોઈ મતલબ નથી. બે હજાર ઓગણીસથી જે પેપર સ્ટાઇલ બદલાય છે એ તમારે જોવાની છે. બે હજાર ઓગણીસની અંદર તમારા ચાર જેટલા એક્ટ મૂકેલા છે, દરેકમાંથી પચીસ પચીસ માર્કનું પૂછાય અને સો માર્ક એમ કરીને થાય. તો કયા કયા ચાર એક્ટ છે એની આપણે વાત કરીએ તો પહેલો એક્ટ છે ઔદ્યોગિક તકરાર ધારો ઓગણીસો ને સુડતાલીસ, એમાંથી પચીસ માર્કનું પૂછાશે. બીજું છે બોમ્બે ઔદ્યોગિક ધારો, એમાંથી પચીસ માર્કનું પૂછાશે, એ ઓગણીસો છેતાલીસનો કાયદો છે. ત્યાર પછી છે કારખાના ધારો એટલે કારખાના અધિનિયમ ઓગણીસો ને અડતાલીસ, એમાંથી પચીસ માર્કનું પૂછાશે. અને બીજું છે કામદાર વળતર ધારો, કમ્પેન્સેશન એક્ટ છે ઓગણીસો ને ત્રેવીસ, એમાંથી તમારું પચીસ માર્કનું પૂછાશે. એમ કરીને તમારા ચાર એક્ટ છે, એમાંથી તમારું પચીસ પચીસ માર્કનું પૂછાશે. તો ધ્યાનમાં રાખજો કયા એક્ટમાંથી કેટલા સવાલ કરવાના, આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાની. તો એના માટે તમારે પેપર સ્ટાઇલ જોવી પડશે. પેપર સ્ટાઇલની આપણે વાત કરીએ, પેપર સ્ટાઇલ શું છે તો તમારા સાત ક્વેશ્ચન પૂછાય. આ VNSGUની આપણે વાત કરીએ છીએ તો ધ્યાનમાં રાખજો સાત ક્વેશ્ચન, એમાંથી છ ક્વેશ્ચન લખવાના છે અને બાકીનો ક્વેશ્ચન નંબર સાતમાં તે તમારી શોર્ટ નોટ છે. જોઈ લઈએ શું પૂછાય છે પેપરની અંદર. તો ક્વેશ્ચન નંબર વનની વાત કરીએ, ક્વેશ્ચન નંબર વનની અંદર ઔદ્યોગિક તકરાર ધારો ઓગણીસો સુડતાલીસના ઓરમાં ઔદ્યોગિક તકરાર ધારો જ પૂછાય છે. મીન્સ કે એક એકમાંથી એક સવાલ ફિક્સ થઈ ગયો ક્વેશ્ચન નંબર વન. પણ ઘણી વખત અહીં શોર્ટ નોટ પૂછે છે, ક્વેશ્ચનની ઓરમાં શોર્ટ નોટ, શોર્ટ નોટ બે હોય અને ક્વેશ્ચન હોય તો એક હોય, એ તમારે ધ્યાનમાં રાખવાનું. બીજો ક્વેશ્ચન છે તો બીજો ક્વેશ્ચનમાં શું થાય, ઔદ્યોગિક તકરારમાંથી એક ક્વેશ્ચન પૂછેલો હોય અને બીજો જે ક્વેશ્ચન એની ઓરમાં પૂછે તે શાનો પૂછાય, બોમ્બે અધિનિયમમાંથી પૂછે, ઓગણીસો ને છેતાલીસમાંથી પૂછે. અહીં ક્વેશ્ચન બદલાઈ ગયો છે, ફિક્સ નથી, એકનો ઓરમાં એક અલગ થઈ ગયું છે, બરાબર, બીજો એક્ટ પૂછાયો છે. પછી ક્વેશ્ચન નંબર ત્રણની વાત કરીએ, બોમ્બે ઔદ્યોગિક ધારાની ઓરમાં બોમ્બે ઔદ્યોગિક ધારો, તો બોમ્બે ઔદ્યોગિક ધારો એ પણ એક ક્વેશ્ચન ફિક્સ થઈ ગયો. ક્વેશ્ચન નંબર ચારની વાત કરશું તો ક્વેશ્ચન નંબર ચારની અંદર કારખાના ધારાની ઓરમાં શું પૂછાય છે, કારખાના ધારો જ પૂછાય છે. તો કારખાનાની ધારો એક ક્વેશ્ચન તમારો ફિક્સ થઈ ગયો. પછી ક્વેશ્ચન નંબર પાંચમાં શું કર્યું, તો કારખાનાની ઓરમાં શું કરી નાખ્યું, તો કારખાનાની ઓરમાં તમારે કામદાર વળતર ધારો પૂછી નાખ્યો, તો કામદાર વળતર ધારો તમારે તૈયાર કરવો પડશે. ચાલો પછી ક્વેશ્ચન નંબર છમાં કામદાર વળતર ધારાની ઓરમાં કામદાર વળતર ધારો ઓગણીસો ત્રેવીસ જ પૂછાયો છે. મીન્સ કે તમારા ચાર જેટલા ક્વેશ્ચન ફિક્સ પૂછાય છે, એક જ એક્ટમાંથી પૂછાય, એની ઓરમાં કોઈ ઓપ્શન નથી, એ એક્ટના ઓરમાં એ એક્ટ જ પૂછાયો છે. તો કયો ક્વેશ્ચન છે, ક્વેશ્ચન નંબર વન, એમાં ઔદ્યોગિક તકરારની ઓરમાં ઔદ્યોગિક તકરાર છે. ક્વેશ્ચન નંબર થ્રી બોમ્બે ઔદ્યોગિક એક્ટની અંદર ઓરમાં બોમ્બે એક્ટ જ છે. ક્વેશ્ચન નંબર ચારની વાત કરીએ તો કારખાનાની ઓરમાં કારખાનાનો જ સવાલ છે. અને ક્વેશ્ચન નંબર છમાં કામદાર વળતર ધારાની ઓરમાં કામદાર વળતર ધારો જ છે. એટલે એક ક્વેશ્ચન તો તમારે મીન્સ કે એકના ઓરમાં એક, બેમાંથી કોઈ બી એક તો ફિક્સ પૂછાવાનો.
પછી આપણે ક્વેશ્ચન નંબર ટુ અને ફાઇવની વાત કરીએ. ક્વેશ્ચન નંબર ટુની અંદર શું છે? ઓપ્શન આપેલા છે કે ઔદ્યોગિક તકરારમાંથી એક ક્વેશ્ચન અને બોમ્બે અધિનિયમમાંથી એક ક્વેશ્ચન. તો તમારે કોઈ બી બેમાંથી એક ક્વેશ્ચન લખવો પડશે. ત્યાર પછી ક્વેશ્ચન નંબર પાંચમાં કારખાનામાંથી ઓરમાં કામદાર વળતર ધારો ઓગણીસો ત્રેવીસ પૂછાય. અહીં બી તમને ઓપ્શન મળશે, કાં તો કામદાર કારખાના ધારા લખો, કાં તો કામદાર વળતર ધારો લખો. હવે તમારે ઘણી વખત પરીક્ષાની અંદર આટલા બધા એક્ટ પૂછાય, આટલા બધા સવાલ પૂછાય, તો હાર્ડવર્કને અને સ્માર્ટવર્ક બંને કરવું પડે. હાર્ડવર્કનો મતલબ શું છે કે ભાઈ બધું આપણે જાણકારી મેળવવાની, એક્ટની બધું જ વાંચવાનું, એને હાર્ડવર્ક કહેવાય. અને સ્માર્ટવર્ક એટલે કે અમુક બાબતને તમારે પરીક્ષાની અંદર જ્યારે તૈયારી કરો અને સ્કીપ કરવાની હોય એ તમને આવડતી હોવી જોઈએ. તો આ પેપર સ્ટાઇલના આધારે તમે એને સ્કીપ કરી શકો. કેવી રીતે સ્કીપ થાય? ચાલો તો એ માટે જોઈએ. હવે એક સિમ્પલ ઉદાહરણ આપું કે દરેક એકમાંથી છ છ સવાલ પૂછાય, એટલે ટોટલ કેટલા થયા? છ ચોક ચોવીસ સવાલ થયા. હવે અહીં તમે જોઈ શકો કે ઔદ્યોગિક તકરાર ધારો મને બહુ સારો આવડે, મેં છ એ છ ક્વેશ્ચન કરી જ નાખ્યા, બરાબર. ચાલો ઔદ્યોગિક તકરાર ઓગણીસો સુડતાલીસ, એનો આ બી આવડે અને આ ક્વેશ્ચન બી તમને આવડે, બંને આવડે, મનગમતો છે, છ એ છ કરી નાખેલા છે એટલે આરામથી લખાઈ જાય. હવે આ ક્વેશ્ચન નંબર ટુ હાથમાં આવ્યો, ઔદ્યોગિક તકરાર ધારાનો બોમ્બે અધિનિયમ, તો આ સવાલ લખાય કે નહીં લખાય? ઔદ્યોગિક તકરારનો ધારો બેઠો લખાઈ દેવાનો. તો કહેવાનો મતલબ કે આ તમારે લખવાની જરૂરત નહીં આવશે. હા, પણ લખવાની જરૂરત ક્યાં આવશે? પ્રશ્ન નંબર ત્રણમાં બોમ્બે ધારો ઓગણીસો સુડતાલીસ. પણ અહીં તમારે છ ક્વેશ્ચન નહીં કરવા પડે, કેટલા કરવાના? ચાર ક્વેશ્ચન કરો, બેને તો સ્કીપ કરી શકાય ને, કારણ કે ચારમાંથી આ બે તો આવી જ જવાના છે. એવું ઉપરનું કાં તો પછી એવું કરવું પડે, બોમ્બે અધિનિયમમાંથી ફિક્સ ક્વેશ્ચન કરો અને તમારે ચાર ક્વેશ્ચન કરવાના. એટલે કહેવાનો મતલબ એવું, છ અને ચાર કેટલા થયા? દસ ક્વેશ્ચન થયા. તમારે ટોટલી ટોટલી ચોવીસ ક્વેશ્ચન કરવાની જરૂરિયાત નથી. જે ટોપર્સ છે ચોવીસે ચોવીસ વાંચીને જશે, પણ બધું જ લખવાનું, બધાની નોટ્સ બનાવવાની, તૈયારી કરવાની તકલીફનું કામ છે પરીક્ષાની આગળ, બરાબર. તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. સેમ વસ્તુ અહીંયા જ છે. કારખાના ધારામાંથી અમુક ક્વેશ્ચન છે ફિક્સ, પાંચ જ ક્વેશ્ચન છે સમજો નહીં કારખાના ધારામાંથી. તો કારખાનામાંથી આ પાંચમા નંબરનો ક્વેશ્ચન બી હું લખી કાઢું અને ચોથા નંબરનો ક્વેશ્ચન બી લખી કાઢું, એટલે મારે તો ખાલી આ બેમાંથી કોઈ બી એક જ લખવાનો રહી. તો અહીં તમારે કેટલા તૈયાર કરવા પડે? કામદાર વળતર ધારામાં ત્રણ કે ચાર ક્વેશ્ચન તૈયાર કરવા પડે મેક્સિમમ. તો થઈ ગયો ને આ બી. તો આ રીતે કહેવાય સ્માર્ટ વર્ક, કેવી રીતે તૈયારી કરવાની. તો જોઈ લઈએ કયા એક્ટમાંથી કયું પૂછાય, કેટલા પૂછાય, કયા કયા ક્વેશ્ચન પૂછાય, કયા કયા તૈયાર કરવાના. તો આપણે ચેપ્ટર વાઇઝ જોઈએ, દરેકના એક્ટ વાઇઝ જોઈએ. ચાર એક્ટ છે, ચાર એક્ટમાંથી કયા કયા સવાલ કરશું એની આપણે વાત કરીએ. તો પહેલું છે ઔદ્યોગિક તકરાર ઓગણીસો સુડતાલીસમાંથી કયા કયા ક્વેશ્ચન પૂછાય. હવે આ બહુ લાંબો એક્ટ છે, ઘણા બધા ક્વેશ્ચન નીકળી શકે છે, પણ છેલ્લા ચાર વર્ષના પેપરના આધારે આપણે જોઈએ કે કયા કયા ક્વેશ્ચન કરી શકાય. છટણી પૂર્વેની શરતોની કાર્યવાહીની જોગવાઈ, છટણીની જોગવાઈ તમારે કરી જ લેવાની છે, એ તમારે ધ્યાનમાં રાખવાનું. છેલ્લા ત્રણ વર્ષમાં બે વાર તો પૂછાયો જ છે, તો જ અહીં લીધેલો છે. બીજું લેબર કોર્ટની સત્તા, સેક્શન નંબર અગિયાર, લેબર કોર્ટની પાવર શું છે, ઇન્ડસ્ટ્રીયલ કોર્ટ જે હોય તેના પાવર શું એ લખી શકો છો, એવો ઇઝી ક્વેશ્ચન છે. પણ લેબર કોર્ટ કોને કહેવાય, એની રચના કોણ કરે, એના સત્તા એની પાસે કઈ કઈ હુકુમત છે, એની વાત છે. હવે લેબર કોર્ટની અંદર કયા કયા કેસ જતા હશે, એના પાસે કઈ કઈ સત્તા હોય એ તમારે લખવાની વાત આવશે. તો બહુ ઇઝી ક્વેશ્ચન છે, લખી શકાય એવો છે. ત્યાર પછી સમાધાનની કાર્યવાહી. સમાધાનનો મતલબ શું થાય કે પેલો જે કામદાર છે અને માલિક વચ્ચે લડાઈ થઈ ગઈ કોઈ બાબતે, કમ્પેન્સેશનની બાબત માટે, રજાની બાબત માટે કે પગારની બાબત માટે, તો એનું સમાધાન ક્યાં કરવાનું, કોણ કરાવશે, કેવી રીતે કરાવશે, એની કાર્યવાહી આખી લખવાની છે. સેક્શન નંબર અઢારથી લઈને એકવીસમાં એની વાત કરેલી છે. ચલો એ જોશું. ત્યાર પછી લે ઓફ, કામદાર ક્યારે વળતર મેળવવા માટે હકદાર નથી. લે ઓફ શું છે તે આખું સમજવાનું. કામદાર ક્યારે વળતર મેળવવા માટે હકદાર નથી, તો એની બી સેક્શન તમારે યાદ રાખવાની છે અને એ સવાલ પણ કરવાનો છે. ત્યાર પછી પાંચમો નંબર, હડતાળ અને તાળાબંધીના ક્વેશ્ચન બહુ પહેલાં પૂછાતા હતા, હાલમાં પૂછાતા નથી, પણ આ ચાર ક્વેશ્ચન તો તમારે કરી જ લેવાના. પાંચમો જે ક્વેશ્ચન છે એને આપણે છેલ્લે કરવાનો પ્રયત્ન કરવાનો. છેલ્લે મીન્સ કે પહેલાં આ પાંચ ચાર પાક્કા કરી નાખો, ચાર પાક્કા કરી નાખે એટલે અહીં બી પૂછાય ને અહીં બી પૂછાય તો તમારો ક્વેશ્ચન લખાઈ જાય, બરાબર ને? હડતાળ અને તાળાબંધી મોસ્ટ ઓફલી શોર્ટ નોટની અંદર લઈ જાય છે, પણ આપણે ક્વેશ્ચન તરીકે જો તૈયાર કરી નાખીએ તો અહીંયા પૂછાય, અહીંયા પૂછાય કે શોર્ટ નોટમાં પૂછાય, આપણને આવડી જાય. અહીં આપણે એક ચર્ચા કરવાની છે કે પ્રશ્ન નંબર સાતની અંદર ટૂંકનોંધ લખવાની છે. દરેક એકમાંથી એક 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 ટૂંકનોંધ આવે છે, એમાંથી તમારે કોઈ બી બે લખવાની આવે, તો ધ્યાનમાં રાખજો. આપણે ટૂંકનોંધની પણ અહીંયા વાત કરતા જ જશું છેલ્લે છેલ્લે. તો ક્વેશ્ચન નંબર પાંચ હતા આપણે હડતાળ અને તાળાબંધીનો ક્વેશ્ચન કરી લેવાનો, પણ કેવું બહુ એને ભાવ નહીં આપવાનો. આ ચારને જેટલો ભાવ આપે એટલો આ પાંચમાને નહીં આપવાનો, કરી જવાનું. શોર્ટ નોટમાં આવે છે એટલે તૈયાર કરી લેવાનું, તો વેલ એન્ડ ગુડ છે. છઠ્ઠા નંબરની ક્વેશ્ચનની અંદર શોર્ટ નોટ મેં તમને અહીંયા કહી ગયું છે. ઘણી વખત આ ક્વેશ્ચનની ઓરમાં, પ્રશ્નની ઓરમાં શોર્ટ નોટ પૂછાય, તો કઈ કઈ શોર્ટ નોટ પૂછી શકે તો એની આપણે વાત કરી દઈએ કે ઔદ્યોગિક તકરાર અંતર્ગત ઔદ્યોગિક તકરાર પૂછે બેઠી કે ઔદ્યોગિક તકરાર શું છે, ઇન્ડસ્ટ્રીયલ તકરાર કોને કહેવામાં આવે, માલિક અને કામદાર વચ્ચે થાય, માલિક માલિક વચ્ચે થાય, કોના વચ્ચે થાય, તો એ આખી સમજાવવું પડશે, ઉદાહરણ આપવાના રહેશે, કેસ લખવા પડશે. બીજું જે છે તો અમારે ઉદ્યોગ, ઉદ્યોગની વ્યાખ્યાની વાત ખાસ, ઇન્ડસ્ટ્રી કોને કહેવામાં આવે તો એ વ્યાખ્યા પણ તમારે સમજાવવું પડશે. હવે એવું ઘણી વખત એવું બી કહી કે ઉદ્યોગની વાત કરીને સમાધાનની કાર્યવાહી સમજાવો, ઉદ્યોગનો અર્થ આપી છટણી પૂર્વની શરતો કે કાર્યવાહી સમજાવો, એટલે આ કરી જ લેવાનું છે, બરાબર. વ્યાખ્યા જ છે, શોર્ટ નોટ છે, એટલે વાંધો નથી. બીજું કામદાર કોને કહેવામાં આવે, કર્મચારી કોને કહેવાય, કામદાર કોને કહેવાય, તો એની વ્યાખ્યા બી તમને આવડતી હોવી જોઈએ, આ શોર્ટ નોટમાં પૂછે. બીજું છે અયોગ્ય મજૂર પ્રથા. અયોગ્ય મજૂર પ્રથા કોને કહેવામાં આવે, પેલું તમે એના અંદર ભણીને આવ્યા ગ્રાહક સુરક્ષામાં કે અયોગ્ય ગ્રાહક સુરક્ષા પ્રથા કોને કહેવાય, તો એની વાત અહીંયા અયોગ્ય મજૂર પ્રથા કોને કહેવાય એની વાત છે. તો અહીં ટોટલ આપણે છ ક્વેશ્ચન નથી પણ દસ ક્વેશ્ચન છે, પણ આ જે છે તે વ્યાખ્યા જેવા છે, એને તમારે એક પા એક જ પાનામાં લખવાનું હોય, વધારે નહીં લખવાનું. હા, પણ શોર્ટ નોટમાં પૂછાય અલગથી, બરાબર ને, તો અત્યારે તમારે બેથી અઢી પાનામાં લઈ જવાનું, ભાઈ અર્થ આપવાનો, એને સમજાવવાનો, એને રિલેટેડ કેસ લખવાના, ઉદાહરણ લખવાના, બરાબર. તો આ વસ્તુનો ઉપયોગ કરવાનો. તો આની અંદરથી તમારા છ જેટલા ક્વેશ્ચન છે, આ એક જ ક્વેશ્ચન છે એમ સમજીને ચાલજો, બરાબર. એમ લગી લગભગ તમારું શું પૂછાય શોર્ટ નોટની અંદર, કોઈ બી બે સમજાવવાનું કહેશે અહીં જો પૂછાય તો કોઈ બી બે, અને ઘણી વખત આમાં નહીં પૂછાય તો એ શોર્ટ નોટ ક્યાં આવી જશે, પ્રશ્ન નંબર સાતની અંદર પૂછી નાખશે, તો એ તમારે ધ્યાનમાં રાખવાનું. હજુ આપણે જોઈએ કે કયા કયા ક્વેશ્ચન કરી શકાય ને કયા કયાને સ્કીપ કરવાના, પહેલાં આપણે સમજી લઈએ. ઔદ્યોગિક તકરારની અંદરથી આટલા ક્વેશ્ચન નીકળે, બરાબર.
છ જેટલા. હવે આપણે વાત કરશું બોમ્બે અધિનિયમ, એની અંદર ઓગણીસો છેતાલીસનો એક્ટ છે, એમાંથી આપણે પાંચ જેટલા સવાલ કાઢેલા છે. પાંચ જોઈ લઈએ કયા કયા. સૌથી પહેલાં સામૂહિક સોદાગીરીનો ખ્યાલ છેલ્લા ચાર વર્ષમાં પૂછાય જ છે. સામૂહિક સોદાગીરી કોને કહેવામાં આવે? બોમ્બે અધિનિયમ અંતર્ગત સામૂહિક સોદાગીરીનો ખ્યાલ સમજાવો, તે સમજાવવાનો. પછી બોમ્બે અધિનિયમ હેઠળ સંઘના પ્રકાર જણાવી સંઘની નોંધણીની જોગવાઈ સમજાવો, તો એ આપણે સમજાવવાનું. સંઘના પ્રકાર કેટલા છે, પ્રતિનિધિત્વ સંઘ એટલે શું એમ કરીને તમને પૂછે અને સંઘની નોંધણીની જોગવાઈ જણાવો, તો સંઘની પ્રકાર તમારે ધ્યાનમાં રાખવાના. ત્રણ કે ચાર જેટલા પ્રકાર છે એની સેક્શનમાં આપેલા છે અને નોંધણી જે આપેલી છે તે એ પણ ફિક્સ ક્વેશ્ચન પૂછાય છે. બાવીસ ત્રેવીસ છેલ્લા ત્રણ વર્ષથી આવે જ છે. ઔદ્યોગિક અદાલતની હુકુમત અને સત્તાની ચર્ચા કરો. આવા ઔદ્યોગિક અદાલત અને લેબર કોર્ટ એક જ જેવી દેખાય કે નહીં? સત્તા તો એક જ જેવી આવવાની ને બધાની, થોડો ઘણો ચેન્જીસ આવશે. કયા કયા ચેન્જીસ આવે તે, એટલે આ સવાલ તો બધામાં જ જેવો ફિક્સ આવે, બધા એકની અંદર લેબર કોર્ટ આવવાની ઔદ્યોગિક ઇન્ડસ્ટ્રીયલમાં, પણ એની હુકુમત છે થોડી ઘણી બદલાય, બાકીના કામ તો બધા જ કરે ને. જેમ આપણી ફર્સ્ટ ક્લાસ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સેશન છે, વોરંટ આપવાનું કામ છે, સજા કરવાનું કામ, એ તો બધી જ કોર્ટ કરે, તેવી રીતે આ લોકોને પણ પાવર આપેલા જ છે. તો બધાની અંદર એક જ જવાબ આવે, પણ થોડો ઘણો બદલાય, હુકુમત બદલાય, એની આપણે ચર્ચા કરીશું. ઔદ્યોગિક અદાલત હુકુમતની સત્તાની ચર્ચા એ પણ ફિક્સ પૂછાયો છે, બરાબર. સેક્શન નંબર એટી સેવનમાં આપેલી છે વાત. કાયદો કોને લાગુ પડે તેની ચર્ચા કરો. કયો કાયદો? તો બોમ્બે અધિનિયમ કોને લાગુ પડે છે એની ચર્ચા કરો. તો આ પણ ક્વેશ્ચન પૂછી શકાય. તો મેં તમને કેમ તેમ ઉપરમાંથી આ પહેલાં બેને ઓર અહીંયા લઈ લે, બરાબર, અને ક્વેશ્ચન નંબર ટુમાં ઉપરમાંથી કોઈ બી નીચેમાંથી કોઈ બી લઈ લે, એવું પણ કરે લોકો, બરાબર. તો એ લોકોની મરજી કયો લાવશે, પણ આ આમાંથી ચાર પૂછાય. આ ચાર ફિક્સ તમારે કરી જ દેવાના છે આંખ મીચીને, બરાબર. હવે આ એક્ટ બી બહુ લાંબો છે, બરાબર ને. છેલ્લા ચાર વર્ષમાં આ જ ચાર જ ક્વેશ્ચન પૂછાયા છે, બીજા પૂછાયા જ નથી. પણ નવો પેપર સ્ટાઇલ આવે, ઘણા વખતને લાગે કે બધાને લાગે પ્રોફેસરને કે ભાઈ આ ચાર ક્વેશ્ચન જ પૂછાય, આપણે કંઈ નવું લાવીએ, તો બીજા નવા ક્વેશ્ચન કયા કરી શકે મને લાગે તે પ્રમાણે. તો પેલું છે સંયુક્ત સમિતિ, એની વાત કરેલી છે સેક્શન નંબર અડતાલીસ બાવન. સંયુક્ત સમિતિ કોને કહેવાય, એની રચના, એની નોંધણી, એના અંદર કેટલા કેટલા કર્મચારીઓ હોય એની વાત કરેલી છે. સંયુક્ત સમિતિ શું છે, તો એ સેક્શન નંબર અડતાલીસ એક્સ્ટ્રામાં કરવાનું, નહીં કરો તો કંઈ વાંધો નથી, પાછા આ તો ગોખી જ મારવાના છે. પણ મેં તમને કીધું ઘણી વખત આમાંથી એકાદ બે ક્વેશ્ચન સ્કીપ કરીને નવા કંઈ ક્વેશ્ચન લાવવાની કોશિશ કરે તો આ જ આવશે, એનાથી વાંધો નહીં આવે. તો સંયુક્ત સમિતિ તમારે કરવાની સેક્શન નંબર અડતાલીસ બાવન. અને બીજું છે લવાદી પંચને અથવા લવાદી અંગેની જોગવાઈ. લવાદી કોને કહેવામાં, બે વચ્ચે સમાધાન કરાવતો હોય તે વ્યક્તિ તો લવાદી પંચ છે, અને અહીં સમાધાન પંચની વાત કરેલી, સમાધાનની કાર્યવાહીની વાત કરેલી છે, એવું જ સેમ છે. તો લવાદીની તમારે વાત કરવાની, લવાદીની જોગવાઈમાં શું આવે, લવાદીની કેટલી નિમણૂક કરવાની, કોણ કરશે, કેવી રીતે કરશે, એની સત્તા શું છે, તો એ બધું તમારે સમજાવવાનું રહે. તો ટોટલ અહીં મારી દ્રષ્ટિએ ખાલી ચાર ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે. આ બે તમે એક્સ્ટ્રામાં વાંચો નહીં વાંચો કંઈ વાંધો નથી, પણ મેં તમને કહી દીધું કે આ ચારમાંથી કોઈ નવું લાવવાનું હશે, નવો પ્રશ્ન લાવવાનો તો આ બે જ આવશે, બીજા કોઈ નહીં આવે.
કારણ કે બીજા બધા એટલા ઇમ્પોર્ટન્સ છે નહીં. આખો એક્ટનો મેં અભ્યાસ કર્યો છે તે પરથી કહું છું. એટલે ચાર તો કરી નાખો એટલે વાત પતી જાય. ટોટલ તમારે અહીંયાથી પાંચ કરવાના, અહીંથી ચાર કરવાના, એટલે તમારા ટોટલ નવ સવાલ કરવાના રહ્યા. એટલે તમારો question number one, two, three ને ફોર નીકળી જ જાય, પતી ગયું ને? કારણ કે અહીં બી તમારો શું છે, હા, આ ત્રણ ક્વેશ્ચન તો તમારા બેઠા નીકળી જવાના, અને ચોથો પ્રશ્ન પછી ટૂંકનો નીકળી જવાની, બરાબર ને? આ ધ્યાનમાં રાખજો. તો આ નવ ક્વેશ્ચન કરો એટલે બધું પતી જવાનું છે તમારું. આગળ હજુ આપણે વાત કરીએ કારખાના ધારાની. કારખાના ધારા પણ બહુ લાંબો છે, ઘણા બધા ક્વેશ્ચન નીકળી શકે એવા છે, પણ આપણે જેટલા ઇમ્પોર્ટન્ટ છે એને આપણે ચર્ચા કરીશું. મેં ટોટલ કેટલા છ જેટલા ક્વેશ્ચન કરેલા છે, જોઈ લઈએ આપણે. પહેલો ક્વેશ્ચન છે કારખાના ધારો અધિનિયમ. આ કારખાનાનો ધારો કોને લાગુ પડે છે પૂછાયેલા છે છેલ્લા ત્રણ વર્ષમાં ત્રણ વાર, એટીકેટીના પેપર સાથે કહું છું, બરાબર? અહીંયા મેં લખેલું નથી, તો ધ્યાનમાં રાખજો. બીજું છે કારખાના ધારા અંતર્ગત તંદુરસ્તીની જોગવાઈ જણાવો. તંદુરસ્તીની જોગવાઈ તમારે સમજાવવી પડશે. સેક્શન નંબર અગિયારથી વીસની અંદર વાત કરેલી છે, બરાબર, એની તો એ સમજાવજો. ત્યાર પછી કારખાના ધારા અંતર્ગત કલ્યાણ અંગેની જોગવાઈ, ઘણી વખત તંદુરસ્તી નહીં પૂછે તો કલ્યાણ પૂછે. પછી બીજી બી વાત કરેલી છે કે ભાઈ કારખાના ધારા અંતર્ગત જોખમી પ્રક્રિયાની જોગવાઈ જણાવો અથવા તો સલામતીની જોગવાઈ જણાવો. કોઈ બી એક જોગવાઈ કન્ફર્મ આવશે, અથવા તો તંદુરસ્તીની ઓરમાં કલ્યાણ આવી શકે, તંદુરસ્તીની ઓરમાં જોખમી પ્રક્રિયા આવી શકે. હવે આ જોખમી પ્રક્રિયા ઘણી વખત પૂછાયો નથી, તો મારી દૃષ્ટિએ કરવાની કોઈ જરૂરિયાત નથી. એટલે ત્રણ તમારે ફિક્સ કરી લેવાના, તંદુરસ્તીની જોગવાઈ, કલ્યાણની જોગવાઈ અને તમારી સલામતીની જોગવાઈ. આ ત્રણ જોગવાઈ છે, એમાંથી એક ક્વેશ્ચન તમારો પૂરો જ થઈ જાય, ગેરંટી આપું કે અહીં તમારો લખાઈ જવાનો છે અહીં કારખાનામાં, બરાબર, આવી જ જશે. એટલે તમારે રહ્યો પછી આ બાજુ લખવાનું, કામદાર વળતર ધારો લખીએ કે પછી કારખાના ધારો લખીએ, બરાબર. તો બાકીના જે ક્વેશ્ચન છે એ તમારે લેવા પડશે. તો કયા કયા ક્વેશ્ચન બાકીના છે કે આ આ કાયદો કોને લાગુ પડે એની ઓરમાં તંદુરસ્તી પૂછી નાખે, તંદુરસ્તી આવતો તો આ સ્કીપ કરી નાખો. પછી બચે કયા ક્વેશ્ચન, તો ઓવર ટાઈમની જોગવાઈ તમને પૂછી શકે. આ બી છેલ્લા ત્રણ વર્ષમાં બહુ વાર પૂછાયો છે, ઘણી વખત શોર્ટ નોટમાં પૂછી નાખે ઉપરની પૂછે તો. અને બીજું છે તમારી જે સવાલ નીકળી શકે એ શોર્ટ નોટ બને. હવે મેં તમને અહીંયા કહેવાનું રહી ગયું કે કામદાર વળતર ધારામાં બી શોર્ટ નોટ આવી શકે ને અને કારખાના ધારામાં બી શોર્ટ નોટ આવી શકે. જો ઉપરની પૂછે તો નીચે લઈ જશે. એમાં છે ઇન્સ્પેક્ટરની સત્તાઓ. ઇન્સ્પેક્ટરની સત્તાઓ તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, શોર્ટ નોટ આંખ મીચીને કરી લેવાની, આવશે આવશે ને આવશે જ, બરાબર. બીજું છે ઓક્યુપાયર, બરાબર ને? ઓક્યુપાયર એટલે કે ઉત્પાદકો કોને કહેવામાં આવશે એની વાત તમારે કરવાની, એ તમારે કરવાની. આ વ્યાખ્યાઓ છે બધી, આ સત્તા તમારી મોટી થઈ જાય, બરાબર. અઢી પાના આરામથી તમે લખી શકો છો. ઓક્યુપાયર એ તમારા ઉદ્યોગ જેના હાથમાં હોય તે. બીજું છે સ્ત્રીઓને કામે રાખવો હોય તો એ અંગેની જોગવાઈ, તો એ પણ તમારે આ ત્રણ શોર્ટ નોટ મારા દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ છે કે પૂછશે તો ત્રણની બહારનું નહીં પૂછે. હા, પૂછી શકે ભાઈ આ કારખાના ધારો કોને લાગુ પડે, કારખાનું કોને કહેવાય, અહીંયા મેં લખ્યું નથી પણ મેં અહીંયા સમજાવી દીધું, ઉદ્યોગ, ઉદ્યોગ જ કારખાનું છે, તો અહીંયા પાછું ડબલ ડબલ વાંચવાની જરૂરિયાત નથી, તો એક જ વખત વાંચીને. હા, સેક્શન બંને કાયદાની અંદર અલગ અલગ આવશે, પણ જે થોડા મિનિંગ આવશે તે સેમ સેમ જ આવશે, બરાબર. તો ધ્યાનમાં રાખજો ઉદ્યોગ કોને કહેવાય એ મેં અહીં લખ્યું નથી પણ મેં લઈ લીધું છે. પછી કારખાના ધારાનો અર્થ આપીને તંદુરસ્તીની જોગવાઈ, સલામતીની જોગવાઈ, કલ્યાણની જોગવાઈ. ચાલો, તો કયા કયા ક્વેશ્ચન કરવાના? આની અંદર એક નંબરનો કરો, બે નંબરનો કરો, ત્રણ નંબરનો કરો, બરાબર, પાંચ નંબરનો, ત્રણ નંબરનો, આટલા ક્વેશ્ચન થાય. ને ઇન્સ્પેક્ટરની સત્તાને એવું બધું. એટલે અહીં બી તમારા કેટલા ક્વેશ્ચન નીકળે? છ જેટલા ક્વેશ્ચન નીકળે. આ ચાર અને આ પાંચમોના છઠ્ઠો શોર્ટ નોટમાં આવી જાય, બરાબર. તો એ છ જેટલા ક્વેશ્ચન તમારે અહીં કરવા પડે. ઉપર કેટલા જ છે? ચાર જ કરવાના છે, બરાબર. અહીં છ કરવાના છે. છ એટલા માટે કે વધારે કરવા પડશે, કારણ કે ક્વેશ્ચન વધારે નીકળે, એક લાંબો છે, મોટો છે, એના કારણે. હવે છેલ્લા એકની આપણે વાત કરીએ. છેલ્લા એકની અંદર તમારો કામદાર વળતર ધારો, એમાંથી બી ચાર જ ક્વેશ્ચન ફિક્સ પૂછાય, ચાર જ કરવાના, એનાથી વધારે કરવાના નથી. જોઈ લઈએ કયા ચાર. તો પેલું છે કામદાર વળતર ધારા અંતર્ગત એના હેતુ અને એના લક્ષણો જણાવો. છેલ્લા બે બાવીસ અને ત્રેવીસમાં પૂછાયેલો છે, એટલે આપણે એને કરી જ નાખવું પડે, બરાબર, આપણા પાસે છૂટકો નહીં મળે. એની ઓરમાં જો પૂછી શકાય તો કયો ક્વેશ્ચન પૂછી શકાય? માલિક ક્યારે વળતર ચૂકવવા માટે જવાબદાર છે, અપવાદ સહિત સમજાવો. ક્યારે? કામદાર વળતર અંતર્ગત માલિકે ક્યારે ક્યારે કમ્પેન્સેશન આપવાનું, મીન્સ કે કામદારનું એક્સિડન્ટ થાય, કંઈ થઈ ગયું ચાલુ એ નોકરીએ, તો વળતર કેટલું આપવાનું, કેવી રીતે આપવાનું, એની ગણતરી કેવી રીતે કરવાની, અને ક્યારે ક્યારે એ વળતર આપવા માટે જવાબદાર છે, તો એની વાત આખા કોન્સેપ્ટ તમારે સમજાવવાના છે એની અંદર. ત્યાર પછી છે આશ્રિતોની વ્યાખ્યા આપીને વળતરની વહેંચણીની જોગવાઈ. આશ્રિતોનો મતલબ કે કામદાર કરે છે ઉદ્યોગની અંદર કામદાર કામ કરે અને મરી જાય તો બચે કોણ? એના આશ્રિતો બચે, એને આશ્રિતો કહેવાય. એ આશ્રિતોની વચ્ચે વળતરની વહેંચણી કેવી રીતે કરવાની એની જોગવાઈની વાત કરશું, એના મા બાપને કે એની પત્નીને, એની વાત છે. તો આ ત્રણ સવાલ થઈ ગયા, બરાબર. પછી છે હક અને દાવા અંગેની જોગવાઈ. એક્સ્ટ્રામાં છે, પૂછાતો નથી, આપણે કરી જ લેવાનો, છોડવાનું કંઈ નહીં, કારણ કે ઘણી વખત ઉપરના બે ક્વેશ્ચન રિપીટ થતા હોય, ઈચ્છા થઈ કે ઘણી ઘણી પૂછતા છે દરેક પેપર, આને સ્કીપ કરો, આ બેને લેવો, એટલે ત્યારે તકલીફ પડી શકે આપણને. એટલે હક અને દાવા અંગેની જોગવાઈ આપણે જોવાની, હક અને દાવો કોણ કરી શકે, કેવી રીતે કરવાનું, એની આખી આપણે જોગવાઈ પ્રોસિડિંગ્સ ભણવાની રહેશે. ત્યાર પછી આ બે શોર્ટ નોટમાં જ પૂછાય છે, પાંચમો અને છઠ્ઠો, કારણ કે મેં તમને અહીં કહી ગયો છે કે ક્વેશ્ચન ઓરમાં શું આવે, શોર્ટ નોટ આવે. ઉપર તમને પૂછી નાખે કે માલિક ક્યારે વળતર ચૂકવવા માટે જવાબદાર છે અથવા ક્યારે જવાબદાર નથી, અપવાદ સહિત સમજાવો. એના ઓરમાં તમને શું પૂછી શકે? આ શોર્ટ નોટ પૂછી શકે. આંશિક અને સંપૂર્ણ અસમર્થતા, કે માણસને હાથ કપાઈ જાય અને ખાલી માથામાં વાગે તો આમાંથી સંપૂર્ણ અસમર્થતા કોને કહેવાય અને આંશિક એટલે કે થોડી અસમર્થતા કોને કહેવાય એની વાત કરેલી છે. તો એ શોર્ટ નોટ બહુ મસ્ત છે, આવડી જાય તેવી શોર્ટ નોટ છે, બહુ કંઈ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી કે નિયમ જ પડે, સારી રીતે સમજોશો તો આવડી જ જશે. ત્યાર પછી છે વ્યવસાયિક રોગ કોને કહેવામાં આવે, વ્યવસાયની અંદર રોગ કોને કહેવામાં આવે, જાત જાતના રોગના નામ છે. દાખલા તરીકે તમે સિમેન્ટ ઉદ્યોગમાં કામ કરતા હો, શ્વાસ લેવામાં તકલીફ પડી શકે તો એના રોગના નામ બધા અંગ્રેજીમાં આપેલા છે, બરાબર ને? તો તે વ્યવસાયિક રોગ કહેવાય. તો એ કયા કયા રોગ છે, કોને કહેવાય, કોને કોની આખી યાદી તમારી અહીં લખવાની આવે, અર્થ સાથે, ઉદાહરણ સાથે, કેસ સાથે, બરાબર. તો આટલા એક અહીંયા અંદર અહીંયામાંથી તમારે ચારથી પાંચ ક્વેશ્ચન કરવાના. મારી દ્રષ્ટિએ તો ખાલી ત્રણ જ ક્વેશ્ચન કરી લો તો બહુ થઈ ગયા. મહત્ત્વના લક્ષણો, બીજું છે માલિક ક્યારે વળતર ચૂકવવા માટે જવાબદાર છે, ક્યારે જવાબદાર નથી, બંને ક્વેશ્ચન અંદર એક જ ક્વેશ્ચનની અંદર આવી જાય. અને બીજું છે આશ્રિતોની વ્યાખ્યા પર વળતર વહેંચણીની જોગવાઈ.
અને આ ત્રણ કરીને ડાયરેક્ટ તમારે શોર્ટ નોટ પણ આવી જવાની. આ હક દંડ દાવો તમે નહીં કરશો તો પણ ચાલશે, પણ ઘણી વખત આવી જાય તો તકલીફમાં મુકાઈ શકો, તો મારી દ્રષ્ટિએ તમે ન કરો તો પણ ચાલશે, બરાબર. આંશિક અને સંપૂર્ણ અસમર્થતા અને વ્યવસાયિક રોગ તમારે કરી લેવાનું, કારણ કે એ અહીં નહીં પૂછશે તો કાં પૂછશે? શોર્ટ નોટમાં. કારણ કે દાખલા તરીકે મેં તમને કીધું, પહેલાં બે ક્વેશ્ચન મેં અહીંયા પૂછી લીધા ક્વેશ્ચન નંબર પાંચની અંદર, સોરી આ ક્વેશ્ચન નંબર છની અંદર. આ ઉપર બી ક્વેશ્ચન નંબર પાંચની અંદર મારે પૂછવાનો છે, તો ક્વેશ્ચન નંબર પાંચની અંદર હક દાવો પૂછી નાખું, એટલે હક દાવો સ્કીપ થઈ ગયો, કારણ કે ઓલરેડી આપણે કારખાના વળતર કારખાના ધારામાંથી ક્વેશ્ચન લખી શકીએ જો બરાબર તૈયારી કરેલી હોય તો, તો વાંધો નહીં આવે. ઓકે, તો આ સમજાવવાનું હતું કોન્સેપ્ટ તમને કે ક્વેશ્ચન નંબર એક નંબર ચારની અંદરથી આટલા ક્વેશ્ચન કરી શકાય. અને છેલ્લે ક્વેશ્ચન નંબર સાતની અંદર દરેકમાંથી એક એક એક્ટ પૂછાય, સોરી એક એક શોર્ટ નોટ પૂછાય. તો એની અંદર પહેલી શોર્ટ નોટ કઈ પૂછી શકાય? ભાઈ ઇન્સ્પેક્ટરની સત્તા પૂછી શકે આવે તો, બરાબર. તો ઇન્સ્પેક્ટરની સત્તા આની અંદર આવે, કારખાના ધારાની અંદર આવે. ત્યાં તમને એક્ટનું નામ આપતા નથી, ખાલી લખાઈ દે સીધે સીધું સમજાવી દે કે ભાઈ આ ઇન્સ્પેક્ટરની સત્તા હોય, ઇન્સ્પેક્ટરની સત્તા કારખાના ધારાની અંદર આવે. રજિસ્ટરની હુકુમત અને સત્તા, રજિસ્ટર આ બાજુ આવશે, કારખાનાની નોંધણીને બધું કરવાનું હોય ત્યારે. સ્વવેતન રજા, બરાબર, સ્વવેતન રજાની વાત કરેલી છે, તો સ્વવેતન રજાની શોર્ટ નોટ તમને છેલ્લા બાવીસ ત્રેવીસમાં પૂછાય છે અને રજિસ્ટરની સત્તા પણ તમને બાવીસ ત્રેવીસમાં પૂછાય છે. કમિશનરની સત્તાઓ અને હુકુમત જણાવો, કમિશનર કોને કહેવાય, એની રચના, એની સત્તાનો હુકુમત બી જણાવવાની છે, એ બી ઘણી વખત ક્વેશ્ચન પૂછાયો છે. હડતાળ અને તાળાબંધી મેં તમને અહીંયા કહી ગયો છે, તમે વાંચી નાખો તો વેલ એન્ડ ગુડ છે કે હડતાળ ક્યારે મળે, ક્યારે ક્યારે નહીં મળે, એની જોગવાઈ ખાલી જોઈ જવાની. બીજો કબજેદાર એટલે કે ઓક્યુપાયર, મેં અહીંયા વાત કરી ગયો હતો, હાલવા ઓક્યુપાયરને અંગ્રેજીમાં કહેવામાં આવે કબજેદાર, બરાબર. અને બીજું છે આર્થિક અને સંપૂર્ણ અસમર્થતા અથવા તો વ્યવસાયિક રોગ. તો આટલી શોર્ટ નોટ તમારે કરી લીધી. ઓલરેડી મેં સવાલની અંદર એ શોર્ટ નોટ આવી જ જતી છે, જેમ કે ઇન્સ્પેક્ટરની સત્તા આવી જાય છે, બરાબર, કમિશનરની સત્તા અહીંયા મેં તમને લેબર કોર્ટની અંદરથી જ આવી જાય બધી કમિશનરની સત્તા. હડતાલ તાળાબંધી મેં તમને અહીંયા કરવા કહી દીધી છે, બરાબર ને, છ ક્વેશ્ચન અંદર આવી જાય છે. પછી આંશિક અને સંપૂર્ણ અસમર્થતા બી મેં તમને અહીંયા કરવા કહી દીધી, તો નીકળી જ જાય. ખાલી બે કે ત્રણ શોર્ટ નોટ જ તમારે કરવાની રહી, એક તો રજિસ્ટરવાળી અને સ્વવેતન રજા. હવે સ્વવેતન રજા અહીંયા શોર્ટ નોટમાં છે, એને કદાચ ક્વેશ્ચનમાં બી પૂછી શકે, પણ એ શોર્ટ નોટમાં તમે તૈયાર કરી નાખેલો હોય તો વાંધો આવતો નથી. આ લે ઓફ છે એ કદાચ શોર્ટ નોટમાં પણ પૂછી શકે, ઉપર અહીંયા નહીં પૂછ્યો તો, એટલે આપણે ક્વેશ્ચનમાં જ કરી લેવાનું, એટલે કદાચ આમ શોર્ટ નોટમાં બી આવે તો વાંધો વચકો થાય નહીં. ઓકે, તો અહીં મેં તમને કીધું કે કેટલા કેટલા સવાલ કરવાના, અહીંથી છ સવાલ કરી લઉં, અહીં આ ચાર સવાલ ફિક્સ કરી લઉં ઉપરના, અહીં પણ તમારે આ ચાર સવાલ ફિક્સ કરી લેવાના, પાંચ સવાલ થાય, બરાબર, ચાર તો નહીં થાય. અને શોર્ટ નોટ તો શોર્ટ નોટમાં તમારે લઈ જવાની, પણ એક સવાલ વધી જાય છે ઇન્સ્પેક્ટર અને સ્ત્રીને કામેદારોનો ઓક્યુપાય તો મેં અહીંયા લઈ લીધેલી છે ઓલરેડી, એટલે એક સવાલ વધી જાય, એટલે આપણે અહીંયા છ ધ્યાનમાં રાખવાના. અહીં છ ને છ કેટલા થયા? બાર, બરાબર, શોર્ટ નોટ હાટે અહીં ચાર થયા અને અહીં ત્રણ જ કરવા કીધા મેં તમને. આ ત્રણ સવાલ અને બાકીના તો શોર્ટ નોટમાં જ જતા રહેતા છે, પણ એ કરી લેવાના, સવાલ ગણીને આપણે કરી લઈએ, એટલે ટોટલ અહીં ચાર ને અહીં ચાર, એટલે આઠ થયા. ટોટલ તમારે વીસ સવાલ પરીક્ષાની દ્રષ્ટિએ કરવાના થાય અને લખવાના કેટલા છે તમારે? તો લખવાના કદાચ આઠ સવાલ લખવાના આવશે, કારણ કે અહીં બી શોર્ટ નોટ આવી શકે, અહીં બી શોર્ટ નોટ આવી શકે, અહીં બી શોર્ટ નોટ, એટલે ટોટલ છ ક્વેશ્ચન અને બે શોર્ટ નોટ લખવાની, એટલે ટોટલ તમારે આઠ સવાલ લખવાના છે. વીસમાંથી આઠ મારી ગેરંટી છે કે થઈ જ જશે, બરાબર? આટલા કરશો એટલે તૈયારી થઈ જ જવાની છે, વાંધો કંઈ આવવાનો નથી. તો આટલા આટલા ક્વેશ્ચન તમારે પરીક્ષાની દૃષ્ટિએ કરવા જોઈએ અને કયા કયા સ્કીપ કરવાના તો મેં તમને કહી ગયો કે આ છમાંથી તમે પાંચ કરો, બાકીના સ્કીપ કરો, કોઈ બી એક તમને જે લાગે વળગે તે. અહીં તો ચાર ફિક્સ કરી જ લેવાના, બરાબર? એટલે તમારો આ ક્વેશ્ચન નંબર થ્રી અને ક્વેશ્ચન નંબર ટુ બી આરામથી લખાઈ જાય, જો તમારે કારખાના ધારામાં નહીં આવડતું હોય, કંઈ અંતન થાય તો, બરાબર? તેવી રીતે અહીં પણ તમારા ચાર આ જે છે ઇઝી છે, એક્ટ બહુ ઇઝી છે, આને આ બંને ઇઝી છે એટલે તમને આવડી જાય તેવા છે. આ પણ બહુ ઇઝી છે, બધા જ એક્ટ કેવા છે, થોડા સિમ્પલ છે, સમજવાની શક્તિ થોડી આપણે થોડી વધારે લગાવવી પડશે એમ કહી તો. ચાલો, તો આટલા એક તમારે ટોટલ ઓગણીસથી વીસ સવાલ, અઢાર જેટલા સવાલ તમારે કરવાના થાય મારી દ્રષ્ટિએ પરીક્ષાની અંદર તમે કરજો તો વાંધો નહીં આવશે. હજુ આપણે થોડી વાત કરવાની કે આપણે જે લેબરના આગળ તમને મેં વિડીયો નાખેલો હતો સારથી વન પોઈન્ટ ઝીરો, તો આ વીસ સવાલ આના અંદરથી આપણે વીસ સવાલના વિડીયો રેકોર્ડિંગ ચાલુ છે, વિડીયો રેકોર્ડિંગ થઈ જશે તો વીસે વીસ વિડીયોની આપણે શું કરી નાખશું, લિંક આપણે પેઇડ વિડીયોને આપશું, બરાબર? પેઇડવાળા વર્ઝનને આપીશું. તો જલ્દી જલ્દી આપણે રેકોર્ડિંગનું ચાલુ છે, થઈ જાય જેવા વીસ વિડીયો મારા તૈયાર થઈ જશે. આના વીસ વિડીયોમાં તમને કહી દીધા કયા કયા કરાવવા, એનો પાછો એક વિડીયો લાવીશ કે લેબરમાંથી કયા વીસ સવાલ મારે તમને વિડીયોમાં આપવાના છે. ઓલરેડી મેં દસ શૂટ કરી દીધા છે, બાકીના દસ બાકી છે. થઈ જાય એટલે તરત જ તમને મેં જણાવી દઈશ. લગભગ બાવીસ ત્રેવીસ યા પચીસ ઓગસ્ટ પહેલાં આપણે લેબરનું નાખી દઈશું. પછી એડમિન અને બીજા કયા છે તો તમારા ફેમિલી છે, એના પણ આપણે વીસ વીસ સવાલ પંદર સપ્ટેમ્બર સુધીમાં આપણે કમ્પ્લીટ કરીને શૂટ કરીને તમને આપી દઈશું, જે આપણે નોમિનલ ફીઝની વાત કરી હતી તે પ્રમાણે. પણ અહીં મેં તમને એક ટ્વિસ્ટ કીધેલું છે કે ત્રીસથી પાંત્રીસ જણાને જ આપણે આ બેચ આપીશું, વધારાને મારે આપવાની નથી. એટલે જે પહેલાં આવશે તેને આપણે આપીશું, બીજાને આપણે આપવાના નથી. પહેલાં હું લેબરના લઈ આવું, બરાબર? પચીસ ઓગસ્ટ સુધીમાં તો આપણે કમ્પ્લીટ કરી જ દઈશું. કયા કયા વીસ સવાલ છે એનો બી વિડીયો લઈ આવીશ, કયા વીસ સવાલ છે તમને બતાવી દઈશ. પણ પહેલાં શૂટ થઈ જાય પછી આપણે પહેલાં પૈસા લઈને પછી કામ કરવાનું એવું આપણામાં આવતું નથી. પહેલાં બધું કન્ટેન્ટ બરાબર રેડી થઈ જાય, પરફેક્ટ થઈ જાય, પછી એ વિડીયો તમને આપી દઈશ, તેનામાંથી તમારે નોટ્સ બનાવી લેવાની રહી છે. તો પરીક્ષાની અંદર તમારે કયા સવાલ તૈયાર કરવાના એના માટે જ આ વિડીયો. તો તમારે બેચમાં નહીં લેવો હોય વિડીયો તો તમારે આટલા સવાલ તૈયાર કરવા પડશે. કેવી રીતે પેપર લખાય, કેવી સ્ટાઇલ છે એ પણ મેં અહીં સમજાવવાની કોશિશ કરેલી છે. તો બન્યા રહેજો. આપણે ફેમિલીના અને એડમિનની અંદર પણ પાછા નવા સવાલ લાવીએ છીએ કે કયા કયા પરીક્ષાની અંદર તમારે સવાલ લેવાના છે અથવા તો તૈયાર કરવાના છે. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં એની આપણે વાત કરીશું. પરીક્ષાની તૈયારી કરતા રહો અને આગળ વધતા રહો એ મારી શુભેચ્છા.